નાણાંનો મુદ્દો હત્યામાં પરિણમ્યો. મોતી ટોકીઝ પાસે પતંગ બજારમાં 1.5 લાખ માટે ફાઇનાન્સરને ચપ્પુના એક ઘાથી રહેંસી નાખ્યો. મહિધરપુરા મોતી ટોકીઝ પાણીની ટાંકી ચાર રસ્તા પાસે શુક્રવારે રાત્રે 9.50 કલાકના અરસામાં પતંગની ખરીદી કરવા ગયેલા કેબલના ધંધાર્થી અને ફાઇનાન્સરની 1.5 લાખની રૂપિયાની લેતી દેતીમાં બેગમપુરાના શખ્સે છરાથી બગલની નીચેના ભાગે ઘા ઝીકી એક ઝાટકે મોતને ઘાટ ઉતારી દીધો છે. હત્યારાએ મહિને 10% વ્યાજે રૂપિયા લીધા હતા. હત્યારો ફાઇનાન્સરને વ્યાજ આપતો હતો, પરંતુ મુદ્દલ જમા કરાવતો ન હોવાથી ઝઘડા થતા હતા. ઘવાયેલા પિયુષ રાણાને ખાનગી હોસ્પિટલમાં ખસેડાતા મૃત જાહેર કરાયો હતો.